નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. આજના વિડીયોમાં છે સમાનાર્થી શબ્દો. 1 નંબર, આકાશ તો ગગન. 2, પાણી તો જળ. 3, અગ્નિ તો આગ. 4, ધરતી તો ભૂમિ. 5, પવન તો વાયુ. 6, માર્ગ તો રસ્તો. 7, મિત્ર તો મિત્રવર. 8, શત્રુ તો વેરી. 9, સૂર્ય તો ભાનુ. 10, ચંદ્ર તો શશી. 11, માનવ તો મનુષ્ય. 12, બાળક તો શિશુ. 13, ધન તો સંપત્તિ. 14, ઘર તો નિવાસ. 15, બુદ્ધિ તો મતિ. 16, હાસ્ય તો હાસ્યરસ. 17, ક્રોધ તો રોષ. 18, દુઃખ તો વેદના. 19, આનંદ તો પ્રસન્નતા. 20, પ્રેમ તો સ્નેહ. 21, જંગલ તો વનમાં. 22 નંબર છે વૃક્ષ તો રૂખ. 23, ફૂલ તો પુષ્પ. 24, સાગર તો સમુદ્ર. 25, ખોરાક તો આહાર. 26, વસ્ત્ર તો કપડાં. 27, શાળા તો પાઠશાળા. 28, શિક્ષક તો ગુરુ. 29, વિદ્યાર્થી તો શિષ્ય. 30, પુસ્તક તો ગ્રંથ. 31, રાજા તો નૃપ. 32, રાણી તો નારીશ્રી. 33, દેશ તો રાષ્ટ્ર. 34, જ્ઞાન તો વિદ્યા. 35, સત્ય તો સચ્ચાઈ. 36, અસત્ય તો ખોટ. 37, કામ તો કાર્ય. 38, સાહસ તો ધૈર્ય. 39, ડર તો ભય. 40, મહેનત તો પરિશ્રમ. 41, સમય તો કાળ. 43 નંબર, મોટો તો વિશાળ. 44, નાનો તો લઘુ. 45, ગરમ તો ઉષ્ણો. 46, ઠંડુ તો શીત. 47, અવાજ તો ધ્વનિ. 48, માર્ગદર્શક તો માર્ગદર્શક. 49, કથા તો વાર્તા. 50, રાજ્ય તો પ્રાંત. 51, નદી તો સરિતા. 52, શહેર તો નગરી. 53, સંપત્તિ તો ધન સંપત્તિ દૌલત. 54, સુખ તો આનંદ. 55, દયા તો કૃપા.
તો મિત્રો, અહીં આ સમાનાર્થીવાળો વિડીયો હતો તે અહીં પૂરો કરીશું. જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ ચેનલમાં આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોને ખાસ ઉપયોગી થાય એવા વિડીયો આવે છે, તો ચેનલની મુલાકાત અવશ્ય લેજો અને વિડીયો જોયો જ છે તો ચેનલ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.